બાદ આરટીઓ કચેરીમાં લુખ્ખા તત્વોના ત્રાસ અંગેના જીએસટીવીના અહેવાલનો અસરદાર પડઘો પડ્યો છે. GSTV પર અહેવાલ આવ્યા બાદ આરટીઓનું તંત્ર જાગ્યું છે. આરટીઓમાં જે જગ્યાએ લુખ્ખા તત્વોનો ત્રાસ હતો ત્યાં સિક્યુરિટીને તૈનાત કરી દેવાય છે. સાથે જ નંબર પ્લેટ લગાવવા માટે થતા ઉઘરાણા પર પણ રોક લાગી છે. મહત્વનું છે કે આજે વાહન વ્યવહાર પ્રધાન વલ્લભ કાકડિયા પણ અહીંની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આરટીઓનું તંત્ર વધુ સજાગ બની ગયું છે. તો જીએસટીવીના અહેવાલનો અસરદાર પડઘો પડ્યો છે. નંબર પ્લેટ લગાડવા માટે જે પૈસા પડાવતા લુખ્ખા તત્વો હતો તેની જગ્યાએ હવે સિક્યુરિટી ગોઠવી દેવાઈ છે. આ વિશે વધુ વાતચીત કરીએ મારા સંવાદદાતા કિશન કાંટેલિયા સાથે. જી કિશન, આરટીઓ ઉપર જે જીએસટીવીએ અહેવાલ આપ્યો હતો તેની અસરદાર અહેવાલનો પડઘો પડ્યો છે, શું છે વિગતો?
જી સોનલ, ચોક્કસ કહી શકાય કે ગત અઠવાડિયે GSTV દ્વારા એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં આરટીઓ દ્વારા જે સિક્યુરિટી માટે નંબર પ્લેટ લગાડવામાં આવે છે તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો. જે લુખ્ખા તત્વો છે તેના દ્વારા જે લોકો નંબર પ્લેટ લગાડવા આવે છે તેની પાસેથી પૈસા લેવામાં આવતા હતા, જે અંગે જીએસટીવીએ સ્ટિંગ ઓપરેશન ચલાવીને અહેવાલ રજૂ કર્યો હતો, જેની આજે અસર જોવા મળી છે. આ લુખ્ખા તત્વોને આરટીઓમાંથી હટાવવામાં આવ્યા છે અને આ જગ્યા પર સિક્યુરિટી ગોઠવી દેવામાં આવી છે. સાથોસાથ જે ટ્રેક પર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો અને જે આરટીઓમાં જે વ્યવસ્થા નથી, જે સુવિધાઓનો અભાવ છે તેના પણ અહેવાલ આજે જોવા મળ્યા છે. આ બધી જ સુવિધાઓ આરટીઓએ તમામ રીતે વ્યવસ્થિત કરી દીધી છે અને ત્વરિત પગલાં લીધા છે. અને ત્યારે આજે વાહન વ્યવહાર મંત્રી વલ્લભ કાકડિયા પણ આજે આરટીઓની મુલાકાતે છે. જી સોનલ.
જી કિશન, આ સિવાય ડ્રાઇવિંગ ટ્રેક ટ્રેક ઉપર સેન્સર ગોઠવવામાં આવ્યા છે તે વિશે શું વિગતો છે?
ડ્રાઇવિંગ ટ્રેક પર જે સેન્સરો ગોઠવવામાં આવ્યા હતા તેમાં જે સિલ્વર ટચ કંપની છે, કોન્ટ્રાક્ટર, તે પોતાની મનમાની ચલાવી રહી હતી. આરટીઓના જે નિયમો છે તેનાથી વિરુદ્ધ રીતે સેન્સર ગોઠવવામાં આવ્યા હતા, જેમાં જે સેન્સરોને ઊભા રાખવાના હોય છે તેની બદલે તમામ સેન્સરને આડા કરી દીધા હતા. તેના ઉપર પણ આરટીઓએ ત્વરિત પગલાં લીધા છે અને આ તમામ સેન્સરોમાં જે પણ હતા તે ફેરફાર કરી દેવામાં આવ્યા છે. તો જેનાથી જે લોકો આ ટ્રેક પર ટેસ્ટ આપવા આવતા હતા અને તે ફેલ થતા હતા, જે હવે નપાસ નહીં થાય તેવી આરટીઓએ બાંહેધારી આપી છે. તેમજ જે રિવર્સ પાર્કિંગમાં જે એકસો વીસ સેકન્ડનો ટાઈમ છે તે નેવું સેકન્ડ કરવામાં આવ્યો છે, તેના પર હાલ આરટીઓ વિચારણા કરી રહી છે કે આ ટાઈમમાં પણ ફેરફાર કરવો જોઈએ. જી સોનલ.
જી કિશન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જીએસટીવીના અહેવાલનો અસરદાર પડઘો પડ્યો છે. આરટીઓ ઉપર જે લુખા તત્વો નંબર પ્લેટ લગાડવા માટે ઉઘરાણી કરતા હતા તે તમામને હટાવી દેવાયા છે. તેમની જગ્યાએ સિક્યુરિટી ગાર્ડને ગોઠવવામાં આવ્યા છે. સાથે જ ત્યાં ડ્રાઇવિંગ ટ્રેક ઉપર સેન્સર્સ ગોઠવવામાં આવ્યા છે. તો જીએસટીવીએ જે અહેવાલ રજૂ કર્યો હતો એક અઠવાડિયા પહેલા તેની અસર જોવા મળી છે. આરટીઓ ઉપર હવે સિક્યુરિટી વધુ સઘન બનાવવામાં આવી છે. લુખ્ખા તત્વોના ત્રાસ સામે હવે સિક્યુરિટીને તૈનાત કરવામાં આવી છે. જીએસટીવીએ આ લુખ્ખા તત્વો સામેનો અહેવાલ રજૂ કર્યો હતો.